સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં એક હચમચાવી મૂકનાર ઘટના સામે આવી છે, જેમાં કૌટુંબિક કાકાએ જ પોતાની સોળ વર્ષીય ભત્રીજી પર દુષ્કર્મ આચરી તેને ગર્ભવતી બનાવી દીધી હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાનો પર્દાફાશ ત્યારે થયો જ્યારે કિશોરીને પેટમાં દુખતા માતા તેને ડોક્ટર પાસે લઈ ગઈ. તબીબી તપાસમાં છ મહિનાનો ગર્ભ હોવાની જાણકારી મળતા પરિવાર સ્તબ્ધ થયો. બાળકીના મૌન પાછળ એક ગમગીન સત્ય છુપાયેલું હોવાનું સમજાયું. આ મામલાની ગંભીરતા જોતા કિશોરીની માતાએ ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસને મળતી માહિતી પ્રમાણે દુષ્કર્મ કરનાર કોઈ બીજો નહીં પણ કિશોરીનો પોતાનો કાકો હતો. તેના પર પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ઈચ્છાપોર પોલીસે તરત જ તપાસ હાથ ધરી ગણતરીની કલાકોમાં જ નરાધમ કાકાની ધરપકડ કરી આગળની કાર્યવાહી માટે આરોપીની પૂછપરછ ચાલી રહી છે. એસીપી દીપ વકીલે જણાવ્યું છે, પોલીસે કિશોરીના નિવેદનના આધારે વધુ તપાસ શરૂ કરી આરોપીની ધરપકડ કરવામાં આવી છે. હજીરાની એક કંપનીમાં નોકરી કરે છે આરોપી કૌટુંબિક કાકા છે. બીએસની કલમ અને પોસ્કો એક્ટ હેઠળ ફરિયાદ દાખલ કરી છે.
અ, ગત તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ રાત્રિના અ, લગભગ જીરો જીરો પંદર કલાકની આસપાસ ઈચ્છાપોર પોલીસ સ્ટેશન ખાતે વર્તી આવતા અમોએ બીએનએસ તથા અ, પોક્સોની વિવિધ કલમો હેઠળ એક બાળકી પર બળાત્કારના અ, ગુનો દાખલ કરેલ છે. આ બનાવમાં બાળકી ઉપર તેના કૌટુંબિક કાકાએ અ, અવારનવાર શરીર સંબંધ બાંધીને બાળકીને ગર્ભવતી કરતા બાળકીને પેટમાં દુખી આવતા તેની માતા ખાનગી હોસ્પિટલમાં તપાસ માટે લઈ ગઈ હતી. તેમજ આ અ, ખાનગી હોસ્પિટલમાં બાળકીની સોનોગ્રાફી કરતા તેને પાંચ માસનો ગર્ભ હોવાનું બહાર આવતા સમગ્ર બનાવ અ, પ્રકાશમાં આવ્યો હતો અને અમોએ તેનું તુરંત કોગ્નિઝન્સ લઈ આ અંગે અ, બળાત્કારનો ગુનો તથા પોક્સોની વિવિધ કલમ હેઠળ ગુનો દાખલ કરેલ છે અને ગત સાંજ રોજ અમોએ બાળકીના અ, જે કૌટુંબિક કાકા આરોપી થાય છે તેની ધરપકડ કરી લીધેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.